પ્રસાદી અમે એટલે લેવડાવી છે કે કદાચ કોકનું ખવરાયેલું હોય, કોકનું આપણને ઉતારી મૂક્યું હોય તો આ દેવના નામનો પ્રસાદ છે. અને આ પેટમાં કદાચ પડી જાય ને, અને ગમે એવી મેલી વિદ્યા કદાચ પેટમાં ઉતારેલી હોય ને, મારો ઠાકર એવું કે સવાર વહેલા 5ના પરોઢીએ તો બહાર કાઢી નાખવાનું. કોઈ દી મારી વસ્તીને કીધું તું કે મારી માટે ક્યાંય કોઈ દી ભીખ ના માગતા. જે લાવીશ ને માણસો એનો રોટલો હું પૂરો પાડી. અને કોઈ મારા ગામમાં આંટો મારીને આવો અને કોઈ એવું કહી દે કે આ મંદિર નિમિત્તે 5 કિલો ઘઉં ઉઘરાવવા આયા, તો એ ભૂવા પાણી બંધ કરી દેવાની. મગવા ના નીકળાય ભલા માણસ, ક્ષત્રિય ધર્મ હે મારો. શું કહું? ક્ષત્રિય ધર્મ હે, માગાય નહીં મારેથી ભાઈ. પણ જદાય ખોબે ખોબે પીરસો. મારો ઠાકર એવું કે કે રહોડામ જોતા નહીં ભાઈ. અને મેં કોઈ દી કીધું નહીં કે આટલું હંતાડ દો, આ બધા જાય ભાઈ, આપણે ખાઈશું ભાઈ. શું કે આપણે ભૂખ્યા હોઈ જઈશું ભાઈ, કમસે કમ ભગવાને આપણને લોકોને ખવડાવવા વાળામાં રાખ્યા હે ભાઈ, ખાવામાં. અને જે છે એ પીરસી દેજો ને કદાચ હાજે પડે તો હિસાબ કરજો, એનેથી ડબલ ના પડ્યો હોય તો મારું વળવું નકામું પડે. એટલે જગતમાં નોખું કરવા આવ્યો છું ભાઈ. અને મારો ભગવાન એવું શીખવાડીને ગયો કે જ્યાં રોટલો ત્યાં હરી ઢોકળો હો ભાઈ.